આજરોજ અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ સમિતિ દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને પૂર્વ વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ સમિતિ દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓએ બંને મહાનુભાવોના તૈલ ચિત્રને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. આજના પવિત્ર દિવસે ખાસ કરીને ગાંધી જયંતિ નિમિત્તે સમાજના વડીલો પ્રત્યે આદરભાવ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત વડીલોને શાલ ઓઢાડી સન્માનિત કરીને તેમના આશીર્વાદ લેવામાં આવ્યા હતા, જે સાદગી અને સન્માનના ગાંધીવાદી મૂલ્યોને દર્શાવે છે. આ કાર્યક્રમમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસના પ્રમુખ જીવનભાઈ સાવલિયાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તેમની સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી શૈલેષ પ્રજાપતિ તેમજ અનિલભાઈ નેવે, ભરતસિંહ યાદવ, હર્ષદભાઈ ગઢવી, દેવરામભાઈ રામકુબેર પાંડે, સુરેશભાઈ પાંડે, ગંગાબેન વાઘેલા, સેજલબેન દરબાર સહિત કોંગ્રેસ સમિતિના મોટી સંખ્યામાં અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું અને કોંગ્રેસના કાર્યકરોએ દેશના બે મહાન નેતાઓના આદર્શોને પોતાના જીવનમાં ઉતારવાનો સંકલ્પ લીધો હતો.
અમે જે કોંગ્રેસ કમિટી ભેગા થઈને એટલું જ કહેવા માગીએ છીએ કે સોશિયલ મીડિયાની અંદર જે ગાંધીજી વિશે અપશબ્દો લખવામાં આવે છે, ગાંધીજી વિશે અપશબ્દો બોલવામાં આવે છે, તો ગાંધીજી ગુજરાતના એક પનોતા પુત્ર કહેવાય કે જે આપણા રાષ્ટ્રપિતા કહેવાતા હતા, એને વિરોધ પક્ષના નેતાઓ જાહેરમાં કહે છે કે રાષ્ટ્રપિતા શું કેમ કહેવાય? આ જ વિરોધ પક્ષના નેતાઓ, સત્તાધારી પાર્ટી જ્યારે અમેરિકા, રશિયા, બ્રિટન ને જર્મની જાય છે તો ગાંધીના સ્ટેચ્યુને સ્મારક પાસે પગે લાગવા જાય છે. मुख में राम बगल में छुरी। एक साइड पे वो जाते हैं भगवान को, गांधी जी को प्रार्थना करने और दूसरी साइड पर सोशल मीडिया पर गांधी जी को बदनाम करते हैं। तो आज उनको मेरी नम्र विनंती है कि मेहरबानी करके आप गांधी जी का अपमान मत कीजिए।